રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણા વાગે સોમાં થોડીક અજવાર હે અને આજ છે ને બનાવવાની હે પાઉંભાજી. હમણાં તો આ હે ને વિડિયાની શરૂઆતનો કંઈ ટાઈમ નહીં જડતો. જો વિડિયાને વાહે રહીએ અને આપણે કામકાજ કરતા હોય ને તો મોબાઈલ ભેરો ન હોય કંઈ. કામ કરતા હોય સેટું ને મોબાઈલ પડ્યો હોય કાંઈ. જો મોબાઈલ હાથમાં લઈએ ને તો પાછું કામમાં ખોટી થાય. એટલે મોબાઈલનું તો અમુક વાર ઓહાણ જ ન હોય. હમણાં તો ફૂલ કામ ધડબડાટી બોલે, ઘરનું, ઢોરનું, પાછા દી ટૂંકા અને ટાયાનું બધું કરી લઈએ ને તો ત્યાં હાંજ પડે જાય અને એમાંય છોકરા ભણવા જાય, નકર તો હાંજી ન પરવારીએ. તો અટાણ મારે હે ને એના હાટું થઈને સ્પેશિયલ હે ને પાઉંભાજી બનાવવાની હે. જેમાં બર્તનનો ખડુપલો કરી લીધો અને લુગડા હકેલે થપ્પો મળ્યો તે મૂકવા હે. તે હું કહા ને લુગડા હકેલે હું ખાટલે પડ્યા, હું કા પછી મૂકી દા. પેલા પાઉંભાજી બનાવીને તેનું બધું તૈયાર કરેલા બફાતું થાય ને તો પછી બીજા વેસિંગ ગેપમાં કામ થયા રાખી હતી. બર્તનનો તો પહેલાં વિચાર હતો કે સુલે બાફી, પાછું વરે પરિયાણ બદલાય. મેં કહ્યું લાવો ને કુકરમાં ગેસી મસ્ત બફાઈ જાય. તે પ્લાન બદલાવ્યો અને જો આ સામાન લઈ લીધો. અટાણે હિયારાનું બધું બકાલું મસ્ત તાજું. અહીંયા પાણીની ડોલ લીધી, મેં પહેલાં તો ઠાવકાં ધોવે નાખી ધોવે નાખીએ ને આમ આખ્યું એટલે આમ બકાલામાં કાં આવી છે, એમાં ટોરા ભરવા માંડી એટલી ઘડી. ધોવે નાખીએ ને તમારે દવાવાળું હોય ને આ ફ્લાવરને તો આપણે થાય ઘેર, હજે વાર લાગે. આ કેપ્સિકમ અસલ અટાણે હિયારામાં જ થાય. લીલી ડુંગળી ને બધું હે ને ધોવીને ઠાવકું, પછી નાના નાના ટુકડા કરે અને નાખી દીધું કુકરમાં, પછી ઠાવકું બાફે નાખીએ. અને લહણ હે ને બે લીલું અને આ હુકલ એની તો હે ને ગ્રેવી કરવી. આ મરચું ને બધું નાખે અને આની મારે ચટણી કરવાની છે. આપણે ઓલું કોરું મરચું આવે ને એને જ નાખવું, આ લાલ નાખવું કલર માટે. અને કલર માટે હે ગાજર અને બીટ. બીટનો ખાસ ઉપયોગ કરીને બીટ જ લેવાનું હોય તો અર્જુન જાય ને તો લેતો આવે. હું કે બે બીટ લેતો હોય તો મસ્ત ખવાય એ પ્રમાણે. અહીં બીટનો ટેસ્ટ જરાક અલગ હોય એટલે છોકરાઓને ઓછો ભાવે, આપણે મોટાઓની તો ભાવે. અને બટેટું બટેટું નાનું જ નાખવાનું હોય, કેમ કે બટ બટેટા તો આપણે વરો આખું ખાતા હોય. જે આ હિયારાના બકાલા હે ને એ અટાણે ખાસ ખવાય. અને પાલકની ભાજી ઘરની હે, ધાણા ઘરના હે. તો પાલક હું ઉતારતી આવા પહેલાં તો આને ધોવેને બાફવા મૂકી દા તો બફાતું થાય ને પછી પાલકની ધોવેને કટિંગ કરીને નાખી દા. તો હાલો આને પહેલાં બાફવા મૂકી દા ને પછી લેવા પાલક. હાલો આ બાજુ બધું શાકભાજી બાફવા મૂકી દીધું અને આમાં હે કેપ્સિકમ અને ઝીણી ડુંગળી સુધાર લીધી, એણે આપણે હે ને વઘારવાની અને બટરીને તેલ. અને આમાં હે ટમેટું મિક્સરમાં નથી નાખવું, આજે આમાં ગ્રે ઝીણું ઝીણું એકદમ કટિંગ થઈ જાય. અને આ હે લાલ મરચું કલર માટે. એ બીટનો એ વાટ જોઈએ, મેળ આવી હે તો લેવા તો મોકલ્યો અર્જુનને, પણ એ જોઈએ કાર આવે, નકર પછી હલવેલી હોય આજ ખમણે, નકર પછી એ બાફે નાખે તો મસ્ત કલર પણ આવે જાય. બટર નાખે ને પછી વઘાર કરવો, જીરાનો નાખે ને જીરું નાખે ને કરી હું.
મસ્ત મજાનો ગ્રીન કલર થઈ ગયો. ડુંગળી અને કેપ્સિકમ મરચું હોય, તીખાસ તો એમાં મૂર હોય જ નહીં કેપ્સિકમમાં, કલરફુલ હોય ખાલી. અને આ બાજુ હે લાલ મરચું કલરવાળું, એ પણ ગમતું. આ બધાય કલર હે ને શરીર માટે બધાય સારા. અને પાછું કોઈ જાતનું આમાં કેમિકલ તો આવતું નહીં, ખાલી એક પાઉંભાજીનો મસાલો પડે એ પણ ટેસ્ટ મુજબ. અને બટર હે ને નાખીએ ને તો ટેસ્ટ હે ને સુપર આવે. અને આ બાજુ શાકભાજી બધું બફાય પછી હે ને વઘારે ખાલી અને બફાતું તો બફાય નિરાંતે, તો તમારો ભીહુંનું દોવા મૂકવાનું કામ હે ને એ પતાવેલા. આ પેલા વઘારું કા થઈ જાય ને તો પછી ખાલી બાફેલી હે એને સુંદો કરીને નાખવાનું જ રહીએ. અને બાફવામાં હજી એક બીટ બાકી રહી જાય. બીટ આવે ને તો કદાચ આજ રવિવાર હતી નોઈ જડે તો પછી એવા હાટું હું વાટને જ જોઈ, પછી થઈ જાય મોડું, ટાબરિયાને થાય ભૂખ લાગે. સાત વાગે ને સાત સાડા સાત એટલે એને ખાવું જ જોઈએ. ટાઈમ વહેલું અમે તો ખાઈ લઈએ, આઠ થાય તો ઠામ બંધ ધોવે ને ખાઈ પીને પરવારે જઈએ, વધે ને સાડા આઠ. કે કે ભણવા જાય ને એટલે પછી વહેલા હુવાઈ જાય અને ખાવાનું વહેલું બનાવવું પડે. આજ તો રવિવાર હતી પછી મોડું મોડું પ્લાન કર્યો, નકર હું કાજ હાલ નહીં કરવા દે ને ઘેર હતી. આવતે રવિવારે પાછું કર્યું. આજ નવીન નવીન ઘેર હોય ને તારે એના હાટું બનાવવા થાય.
મારી મમ્મી અત્યારે મને કીધું કે આ પાઉંભાજી બનાવી દીધું. આજે મારે ઘેર બનાવવાની પાઉંભાજી. મારી મમ્મીએ કીધું કે થોડીક વાર હલાવ લે, હું હલાવા. ને આજે મારે ઘેર પાઉંભાજી બનીએ.
ઢોર નહીં ભાઈ, ઉપર નથી નાખવાનું, નથી નાખવાનું, માને જ નાખવાનું.
એ ફરીથી ગઈ પાઉંભાજી, એ પણ ઓર્ગેનિક સ્ટાઇલથી ને દેહી પાઉંભાજી એકદમ. આજ મારી મમ્મીએ કીધું કે હલાવવાનું કામ કીધું કે હલાય, એ હું હલાવા. ને અમે કોઈ દી પડીકા ખાતા ને.
આ મારા દિયો ભાઈ ને યુવી ભાઈ, આ હે મારા બે દીકરા. ઘણા વિડીયામાં પૂછતા હોય ઢોરી તું ઢોરે નાખી ભાઈ કે તમે આ હે આમાં મોટો ને ઝીણકો કયો લાગે ને કોમેન્ટ કરીને કીજો. દિયા પડખે ઉભે જા, કયો મોટો ને કયો નાનો ની, આમાં કયો મોટો ને કયો નાનો હે હમણાં તો ઈ કોમેન્ટ કરીને બતાડવાનું હે ને.
આ તારો
દિયોભાઈ હમણાં વિડીયામાં આવતા ને, દિયાભાઈ હમણાં નતા આવતા વિડીયોમાં?
બાંડો પડે ગો.
ઓહો માંદો પડે ગો, ઓયમાં જોતા ખરી. સેન્ડવીચ ભાઈ મશીન લેવા ઈ બનાવવાનું નવીન નવીન જ નહીં.
આજે ઓર્ગેનિક પાઉંભાજી બને.
ઓર્ગેનિક પાઉંભાજી આજ બને.
મને દે.
હાલ એને હલાવવા દે, એને હલાવવા દે. હાલો, તમે શીખી જશો તો પછી મારે કાં કરવું રાંધવાનું?
એ પહેલેથી એવું મારો રામ રામ સીતારામ કીએ બધા. હમણાં હું બાટું નહોતો આવતો, મને બહુ તાવ આવતો હતો. આજે બી અમારા ઘેરે ઓર્ગેનિક પાઉંભાજી બનાવીએ. જો હારે હજી તો આ ફ્રૂટ ઉડી રહે છે, હજી બાકી છે.
ફ્રૂટ નહીં, એમાં શાકભાજી નાખવાના હોય.
આ શાકભાજી શાકભાજી એ શાકભાજી હે ને કરીએ ને આમી અમારી હું મારી મમ્મીની હેલ્પ કરા. એ હે ને હેલ્પ હેલ્પ તા કરવી પડે, નકર મોટા ઠેર શીખ્યું કી કરવું આ બધું.
હા, વાહ વાહ વાહ, મોટો થઈને કે હું શીખી શીખી, એકલો એકલો બોલે એની કઈ.
પછી કામ કરવું પડે થોડું, એટલી પતલાઈ થાય, જાડિયા થાય.
હા, મોર્નિંગ. અટાણે વાગે ગા દસ થયા અને આજ છે સોમવાર. અને આજ ત્યાં હે ને કંડોળે હે મસ્ત પ્રોગ્રામ, સમૂહ લગન ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ તરફથી. અને સોમ ને મંગળ બે દી સુધી પ્રોગ્રામ હે. અને અમારે આ ઢોકળું રોજી આવી ના પણ હે પ્રોગ્રામ. અને જ્યાં ધાણા લેવા તો ધાણા લેવાઈ જાય ને તો બનાવવાની હે નારિયેળ ને ધાણાની ચટણી. તાજા ધાણા હે તે ધળી કાઢીને તોડવા થાય. અને ઠાર હમણાં અત્યારે ઓસરી હે, પણ હમણાં ઠાર એટલે નામ નથી લેતી બંધ થવાનું. ધાણાને ફાલ હે એ ખરીએ ન જાય ને ફૂલ ત્યાં સુધી બંધ નહીં થાય એવું લાગે. ફૂલ ઝાકર આવે હમણાં તો. આજ ઓસરી હે જરાક. આ ઠાર ઝાકરના માંદગી આવે જાય, કેમ કે ઋત બદલે, ઠાર હોય, ટાઈટ પડે, તડીકા બપોરી પડે, એટલે બધું ભેરું થાય. ને આમાં હે ને નારો ફવારો મારી દેવો. જો કોક કોક હુકારો દેખાય ને પાંદડા, એમાં નારોટ આવે ગો. જારિયા ધાણા દુનિયાના હે. આ અળબા ઉગ્યા હોય ને, ઓલા તો દવા વાળા હોય. આ અળબા ઉગે ને એમાં કંઈ દવા દારૂ ન છાંટ્યા હોય, એટલે આજ વધારે તોડીએ, નકર ધાણાને તો ખેતર ભર્યું. આ નાખીએ ને તો હારા હેઠા મેરીને હોય, જવારીમાં ઉગ્યા ને તો કંઈ વધારે પડતા તોડે નાખા. અને ધાણાને તો લીધે છે ને આપણે આંખીઓમાં બહુ ફાયદો થાય, આંખીઓના તેજમાં બહુ જ ફાયદો થાય. નારિયેળ ને ધાણા ને મરચાં લીલા ને નાખે અને બનાવવાની છે ચટણી, ગમે એના ભેરી ખવાય.
વાગે ગા પૂણા બારક જેવું થયું અને આપણે પાછું હે ને નવું સોપાન ચાલુ કર્યું. અટાણે હે ને પુડલાનું મન થયું છોકરા હાટું. જરા ઘણી શરદી જેવું નહોતું ને તો ઉના ઉના ઘીવાળા તેલવાળા તો વરે ઉધરસ આવે, આસું આસું બહુ નહીં, ગરવાળા હોય ને તો સારા ભાવે એ ઊનું ઊનું. તે દાળ ભાત ને ઓરોનો રોટલો તો કરવા, પણ એના ગરમ લાગે ને તેને જ તો દેવા બહુ, કે પછી ખાય તોય વાંધો નહીં. અને આ અટાણે તો પુડલાનો પ્રોગ્રામ કરી નાખ્યો. તેમાં ગર ડોવો, આમાં હે ઘઉંનો લોટ, તે ઠાવકું ડોવણ કરે અને પછી બનાવી નાખીએ. અને વા મારે રૂપારો તાપ થઈ ગયો, તવી મૂકી દીધી. સુલે હે ને રાંધવું બહુ જ ગમે, સુલે થાય અસલ અને સડે એકદમ રૂપારું ટેસ્ટ વાળું. અને ગેસ હે ને કાસું પાકું સડે, મારા મનમાં એવું થાય. બાકી તો સિટીમાં હોય તો ગેસ જ વાપરવા પડે, સુલે મેળ જ ન આવે એવું હે. અને કામ લગભગ થઈ ગયું અને ઝીણું જાખું તો પછી થયા રાખે દી આખો. હાંજ સુધી જો કે પરવાર તો જડે નહીં, પછી હાલ્યું રહીએ ધીરું ધીરું. તો હાલો તો હું પેલા ડોવણ કરી નાખા ને પછી દેખાડી મેળ આવી છે. તો કાલે તો પાઉંભાજી કરતાં કરતાં પાછું ડાયા ભૂખ્યા થાય ઉતામર ઉતારમાં પછી વિડીયાનું ઓહાણ ના આવે કંઈ બને ગું તોય પણ ઓહાણ ના આવ્યું ને ખાઈ લીધું ને પછી ઓહાણ આવ્યું તે હાલ્યું હું કંઈ તા ટાયાવાળાને આવવું હોય. આ બધું તૈયાર કરી દીધું. આ બાજુ હે ડોવણ આપણું, કાંઈ અડધી ભરીને મૂકી દીધી ને માખી ને જોવી હોય તે. આ કર ઘી હે બેયમાં, આમાં તેલ હે. પેલા તેલ વાળું કરીએ ને તો જરાક હે ને લોઢી ઓલી થઈ જાય શીકાય વાળી, તો હરખું ઉતરે. પછી બે ત્રણ આવી રીતે કરલા ને તેલ આપણું તાજું હોય માંડવીનું, તે અસલ બને, કંઈ વાંધો ન આવે. આસા આસા ગામડામાં હોય છે ને આ બધું બને શકે, બાકી સિટીમાં ન બને. બનતા હોય ઘણું પણ આના જેવું ટેસ્ટ ન આવે. જો આ બે ઉતાર લીધા, પરફેક્ટ અસલ બને. અને ધીરો તાપ રાખીએ ને ચૂલો એટલે એવું ટેસ્ટ તો મસ્ત આવે અને સડે એકદમ અસલ સુપર બને. અને આપણી હે ને ઘી વાળા કરીએ. આસા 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 જાઓ લોટ રખાય. હજુ જરાક ઢીલો રાખવો હોય તો રખાય.
થોડુંક પાણી નાખે તો દીયા બંધ કરી ચાલુ કરતા જાવ અસલ આસા આસા ઉતરે. આ એક ખાવાનો હે દિયાભાઈને, જે અલગ રાખે તો ઠંડો પડી જાય. આસુ આસુ ઘી સોપડે અને આવું હે ને ડોવણ હોય ને તો અસલ બને. આસા બનાવવા હું તો આસા હોય ને જા આવી રીતે ઉથલાવવા હમ હલબા પડે. મારે તે ખબર ને ઉથલે અસલ જાય અને બને પણ અસલ. જ્યાં આસુ આસુ પછી હે ને ઘી ભૂહે દે બાજુ બહુ આસુ ભૂહાય, બહુ જાજુ ન નખાય. ધીરો તાપ હોય ને તો બરવાની પણ કંઈ ટેન્શન નહીં અને એકદમ ધીરે ધીરે હે ને ઉથલે અસલ. જો આવી રીતે એકદમ ધીરે ધીરે કરાય. પેલા બાર પોરામાં કરતા બહુ જ પૂડા, એ તો ખબર નહીં ઓછા કરે. જ્યાં એકદમ એટલે એકદમ આસો રોટલી હોય ને.
વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.